ગરમી પડવાની એકદમ શરૂ થઈ ગઈ છે અને જ્યારે બપોરના ભોજનમાં એવી કોઈ વાનગી આપણને ખાવા મળી જાય કે જે ખાવાથી આપણા શરીરને બધા જ પોષક તત્વો મળે, સાથે શરીરને ઠંડક મળે અને ઉનાળાની ગરમીમાં શરીરને શીતળતા પ્રદાન કરે. આપણા શરીરની અંદર આપણે ખોરાક નથી ખાઈ શકતા, તો કંઈક ઠંડુ અને ચટપટું ખાવાનું મન થાય તો ચોક્કસ તમે આ રેસીપી ફોલો કરશો. આ દહીંની બનેલી આ રેસીપી તમારા શરીર માટે ઘણી બધી રીતે ઉપયોગી છે. ચલો જોઈએ સિમ્પલ સરળ રેસીપી. ઓકે, હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડુ રાખવું હોય તો રોજ બપોરે આ એક વાટકી અવશ્ય ખાઓ. સૌથી પહેલાં અહીંયા આપણે લેવાનું છે દહીં. પાચન તંત્ર મજબૂત રાખે છે, શરીરને મોઇશ્ચર કરે છે. દહીં ઉનાળાની ગરમીમાં શીતળ જેવી આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. ખરેખર મિત્રો, આ જે રેસીપી છે આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે. આ રેસીપી આપણા શરીરને તરોતાજા રાખવાનું કામ કરે છે, ઉનાળાની ગરમીમાં ઠંડક આપે છે, આપણા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે, આપણા શરીરને પરસેવો ઓછો વાળે છે અને સાથે સાથે આપણા શરીરને સંતોષકારક આપે છે. આપણા શરીરને પૂરતા પ્રમાણમાં પ્રોટીન આપે છે, ફાઇબર આપે છે અને સાથે શરીરને મોઇશ્ચર કરવાનું કામ કરે છે. તો હવે અહીંયા મેં એક વાટકી એકદમ મોળું દહીં લીધું છે. દહીં થોડું જાડું છે તો એને થોડું પતલું કરવા માટે 2 ચમચી પાણી ઉમેરવાનું. દહીંની અંદર પાણી ઉમેર્યા પછી આપણે હલાવી લઈએ. 2 મિનિટ સુધી આમ જ મેં હલાવ્યું, વધારે પાણી નહીં ઉમેરવાનું. દહીંનો જેવી રીતે આપણે ઘોળું બનાવતા હોય એ રીતે દહીંનું ઘોળું બનાવવાનું છે. ઓકે, તો અહીંયા આપણું સરસ મજાનું દહીંનું જે ઘોળું છે બનીને રેડી છે. મેં 2 મિનિટ સુધી હલાવ્યું છે. નાના મોટા સૌ કોઈ આ એક વાટકી ફરજિયાત ખાવી જોઈએ. હવે આમાં આપણે એડ કરવાની છે ખાંડ. ખાંડ 1 ચમચી એડ કરવાની, તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાની. હલાવી લેવાનું. ખાંડને આપણે એકદમ ઓગાળી દેવાની છે. હવે આપણે એડ કરીશું નમક. નમક બહુ વધારે નહીં, ખારું ન થાય એનું આપણે ધ્યાન રાખવાનું રહેશે. એ પછી આપણે એડ કરવાના છે લીલા મરચાં. લીલા મરચાં ઝીણા ઝીણા સમારીને એડ કરવાથી ટેસ્ટ સારો આવે છે. લીલા મરચાં ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલશે. રાઈના કુરિયા અડધા બહુ બહુ ઓછા એડ કરવાના. આની અંદર રાઈના કુરિયા બહુ સરસ લાગે છે. સાથે સાથે આપણે એક કેળું લેવાનું છે. કેળું હોય એની અંદર ફાઇબર પુષ્કળ પ્રમાણમાં છે, ડાયટરી નામનું અને સેલ્યુલોઝ ફાઇબર. કેળા આપણા શરીરને ઠંડક આપે છે અને ખોરાક તમારો આરામથી પચાવવાનું કામ કરે છે. કેળા એડ કરીને હલાવી લેવાનું છે. ત્યાર પછી આપણે એડ કરીશું સેવ અને બુંદી. તો અહીંયા આપણે સેવ અને બુંદી વડે આ રેસીપીનું ડેકોરેશન કરીશું. સાથે સાથે આપણે થોડા રાઈના કુરિયા એડ કરી દઈએ ડેકોરેશનમાં. તો ખરેખર આ એક જ વાટકી દહીં જો તમે આવી રીતે બનાવીને ખાશો બપોરના ભોજનના પહેલાં અથવા તો ભોજન સાથે, તમારા ખાધેલા ખોરાકનું પાચન થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ દૂર થશે. એ ઉપરાંત તમારા શરીરમાં ઉનાળાની ગરમીમાં પણ વજન નહીં ઘટે વધે. મિત્રો, આ રેસીપી તમને એકદમ સ્ટ્રોંગ બનાવશે, તમારા શરીરને સ્ટેમિના આપશે, તાકાત આપશે, નબળાઈ નહીં પડવા દે અને સાથે સાથે ઉનાળાની ભયંકર ગરમીમાં ઠંડક આપશે દહીં કેળાનું રાયતું. તો ખબર પડી ગઈ આ શું છે? દહીં કેળાનું રાયતું. ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી છે. પસંદ આવે તો ચોક્કસ તમે લાઈક અને શેર કરજો. આજની આ રેસીપી એકદમ સિમ્પલ છે, સરળ છે, સૌ કોઈને પરવડે એવી છે. તો મિત્રો, અત્યાર સુધીની આ બેસ્ટમાં બેસ્ટ મારી રેસીપી છે. ખરેખર આપ સૌને પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.